મુખ્યમંત્રી વિજય રૂપાણી આજે રાજકોટની મુલાકાતે ગોંડલ રોડ ઉપર ફ્લાયઓવર બ્રિજનું કરશે લોકાર્પણ જે સમાચાર વિગતવાર હતું વચગાળાના બજેટમાં અત્યાર સુધીમાં એવી પરંપરા રહી છે કે ટેક્સના દરોમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી પરંતુ મોદી સરકાર આ વખતે પરંપરાને બદલી રહી છે ઇન્કમ ટેક્સ છૂટની સીમા વધારવામાં આવી છે ત્યારે મધ્યમ વર્ગ માટે આ વખતે મોદી સરકાર પર ફાડીને રાહત લાવી રહી છે એક મધ્યમ વર્ગીય નોકરી કરનાર લોકોને અંતિમ બજેટમાં મોદી સરકાર તરફથી આશા ભરી નજર હોય છે જો કે સરકારે આજે બજેટના રૂપે તેમની આશા પરિપૂર્ણ કરીને તેમને ખુશ કર્યા છે મહત્વનું છે કે સૌથી વધુ દેશની જનતાને ટેક્સના મોરચે સરકારની ખૂબ જ આશા હતી સરકારે પણ ચૂંટણી પહેલા મધ્યમ વર્ગીય નોકરીયાતોની આશા પૂરી કરી છે Hence, while the, for the present, The existing rates of income tax will continue for FI nineteen twenty also. I propose the following changes. Individual taxpayers having taxable annual income up to rupees five lakhs will get full tax rebate having gross income up to rupees 6.5 lakhs may not be required to pay any income tax if they make investments in provident funds specified savings insurance etc કોઈ ટૅક્સ નહી આયગા અગર આપન્વેસ્ટમેન્ટ કરેવિંગ વિથ એડિશનલ ડિડક્શન્સ સચ એઝરેસ્ટન હોમ લોન આપન એજુકેશનલ લોન્સ નેશનલ પેન્શન સ્કીમ કૉ્રીબ્યુશન્સ મેડિકલ ઇન્શ્યોલ એક્સપેન્ડિચર ઓન સીનિર સિટીઝન્સ વિથ ઓલ ઓફ અદર એક્સ ડિશન્સ પર ઇવન હાયરમ

કે પછી અન્ય ઇક્વિટીમાં રોકાણ કરે તો તમારે પણ ટેક્સ નહીં ચૂકવવાની સરકારે જાહેરાત કરી છે. ઉપરાંત બેંકની FD ના વ્યાજ પર 40000 સુધી કોઈ પણ પ્રકારનો ટેક્સ નહીં લાગે તે અંગે જાહેરાત ખાસ મહિલાઓ માટે કરાઈ છે. ઉલ્લેખનીય છે કે સワણોને 10% આરક્ષણ બાદ હવે ઇન્કમ ટેક્સની સીમામાં મોટો વધારો કરી લોકસભા ચૂંટણી 2019 પહેલા મોદી સરકારે સામાન્ય માણસ માટે લોભામનો મોટો નાણા પ્રધાન પિયુષ ગોયલે સંસદમાં બજેટ રજૂ કરતા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી હતી અને પોતાના વચગાળાના બજેટમાં સરકારે ખેડૂતો માટે પંચોતેર હજાર કરોડ પેકેજ જાહેર કરતા ખેડૂતોને સારા સમાચાર આપ્યા હતા મોદી સરકારે પોતાના અંતિમ બજેટમાં ખેડૂતો માટે મોટી જાહેરાત કરીને લોકસભાની ચૂંટણી પહેલા માસ્ટર સ્ટ્રોક ખેલ્યો છે સરકારે વચગાળાના બજેટમાં ખેડૂતો માટે પંચોતેર કરોડના પેકેજની જાહેરાત કરીને દેશભરના ખેડૂતોને ખુશ ખુશાલ કરી દીધા છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ पीएम किसान नाम की ઐતિહાસિક યોજના योजना इस सरकार ने एम किसान इस योजना के तहत जो वलरेबल किसान हैं जो छोटी जमीन रखते हैं दो हेक्टेयर तक की जिनकी जमीन है दो हेक्टेयर तक की जमीन को उन सभी को सीधा उनके इनकम में सपोर्ट डायरेक्ट इनकम सपोर्ट छ हजार प्रति वर्ष के हिसाब से देने का निर्णय सरकार ने किया है This income support will be transferred directly into the bank accounts of beneficiary farmers in three equal installments of Rs. 2000 each. This program will be funded 100% by the Government of India. Yeah. करीब 12 करोड़ किसान परिवारों का इससे सीधा लाभ मिलेगा ये प्रोग्राम पहली दिसंबर 2018 से ही लागू किया जाएगा और, और पहली किश्त 2000 रुपए की जल्दी सूचिया बना के उनके खाते में भेजी जाएगी સર પોતાના વચગાળાના બજેટમાં ખેડૂતો મોટી રાહત આપીને આકર્ષવાના પ્રયાસો કર્યા છે પિયુષ ગોયલે બજેટમાં સૌથી પહેલા ખેડૂત સન્માન નિધિ શરૂઆત કરવાની જાહેરાત કરી હતી

आकलन की अधिकतम सीमा को भी साढ़े तीन हजार प्रति माह से बढ़ाकर दोगुनी कर गई सात हजार वेतन की अधिकतम सीमा को बढ़ाकर दस हजार से इक्कीस हजार प्रति माह कर दिया गया जो लोग इक्कीस हजार तक माह कमाते हैं उनको बोनस मिलेगा और दुगना सात हजार तक बोनस देने का हमने निर्णय सरकार ने लिया है ग्रेचुटी के भुगतान की सीमा को दस लाख से बढ़ाकर बीस लाख रुपए कर दिए पिछले पांच वर्षों के दौरान सभी श्रेणी के श्रमिकों के न्यूनतम वेतन बयालीस प्रतिशत की वृद्धि हुई जो आज तक सर्वाधिक है इसी प्रकार से ई के एलिजिबिलिटी कवर की सीमा भी पंद्रह हजार प्रतिमाह से बढ़ाकर इक्कीस हजार प्रतिमा कर दी गई है रथिक श्रमिक के लिए न्यूनतम पेंशन भी अब हजार रुपए है सर्विस के दौरान किसी श्रमिक की मृत्यु होने की स्थिति में ईपीएफओ द्वारा राशि ढाई लाख से बढ़ाकर छह लाख रुपए सुनिश्चित की गई मोदी सरकार ना वजगाड़ा बजट थी कामदारों और मजूरों ने घनी आशाओं और अपेक्षाओं ત્યારે સંસદમાં નાના પગારવાળા લોકોને રાહત આપતી જાહેરાત કરી છે વડાપ્રધાન શ્રમયોગી મનધન યોજનાથી મેઘા પેન્શન યોજનાની જાહેરાત કરતા સરકારે સામાન્ય પગારધારકો અને મજૂર વર્ગને આકર્ષવાના ભરપૂર પ્રયાસો કર્યા છે રિપોર્ટ નિર્માણ ન્યૂઝ અમદાવાદ મોદી સરકારે પોતાના કાર્યકાળના છેલ્લા બજેટમાં મહિલાઓ માટે પણ કેટલીક ભેટ સોગાદ લઈને આવ્યા હતા અને મહિલાઓને હિતને લગતા કેટલીક જાહેરાતો સરકારે કરી હતી તો ગ્રામ્ય વિસ્તારો માટે પણ બજેટમાં કેટલીક મહત્વની જાહેરાતો થઈ હતી સરકારે તેના આ અંતિમ બજેટમાં ગર્ભવતી મહિલાઓ માટે પીએમ માતૃ યોજનાની જાહેરાત કરી છે જેનાથી મહિલાઓ સશક્ત થશે ઉપરાંત પ્રધાનમંત્રી મુદ્રા યોજનાનો લાભ મેળવવામાં મહિલાઓ અગ્રેસર છે આ અંતર્ગત પંચોતેર ટકા મહિલાઓને લાભ મળ્યો છે આ વર્ષના રજૂ થયેલા ઇન્ટરિમ બજેટમાં ઉજ્જવલા યોજના હેઠળ વધુ ગેસ કનેક્શન આપવાની જોગવાઈ છે હાલ કરોડ પરિવારોની પાસે રસોઈ ગેસનું કનેક્શન છે સાથે જ કાર્યવાહક નાણાં પ્રધાન પિયુષ ગોયલે ઉજ્જવલા યોજનાની પ્રશંસા કરતા આ યોજના સફળ ગણાવી છે પીએમ માતૃ યોજનામાં મહિલાઓને છવ્વીસ સપ્તાહની રજા મળશે ઉજ્જવલા યોજના હેઠળ વધુ આઠ કરોડ ગેસ કનેક્શન અપાશે ગ્રામ્ય વિસ્તાર માટે પણ બજેટમાં કેટલીક જાહેરાતો કરાઈ છે આગામી પાંચ વર્ષમાં એક લાખ ડિજિટલ ગામ બનશે અને ગ્રામીણ ક્ષેત્રોમાં પાંચ વર્ષમાં વધુ જનધન ખાતા ખોલવાની પણ જાહેરાત કરાઈ છે તેનાથી લોકો માટે સરકારી યોજનાઓનો લાભ લેવાનું સહેલું થશે પાંચ વર્ષમાં કરોડ ખાતા ખોલાશે મનરેગા માટે પણ સાહીઠ હજાર કરોડ રૂપિયાની ફાળવણી સૌભાગ્ય યોજના અંતર્ગત માર્ચ સુધી તમામ પરિવારોને વીજળી કનેક્શન મળશે આ ઉપરાંત ગરીબો માટે સરકારી નોકરીઓ અને શિક્ષામાં દસ ટકા અનામત લાગુ થવાથી બીજા આરક્ષિત વર્ગો પર અસર ન પડે તે માટે સંસ્થાનોમાં લગભગ બે લાખ સીટ ઉપલબ્ધ કરાવવામાં આવશે બ્યુરો રિપોર્ટ નિર્માણ ન્યૂઝ જવાનોને દેશનું ગૌરવ ગણાવતા કાર્યવાહક નાણાં પ્રધાન પિયુષ ગોયલે જણાવ્યું હતું કે અમારી સરકારે વન રેન્ક વન પેન્શન યોજના લાગુ કરી છે આ યોજના હેઠળ હમણાં સુધી પાંત્રીસ હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે ત્યારે આ બજેટમાં નાણાં પ્રધાને રક્ષા બજેટ માટે સારી એવી જાહેરાત કરી હતી સીમા પારના દેશો સાથે તણાવની સ્થિતિને ધ્યાનમાં રાખી મોદી સરકારે વચગાળાના બજેટમાં રક્ષા ક્ષેત્રને વધારે મહત્વ આપ્યું છે આ બજેટમાં સરકાર તરફથી ડિફેન્સ સેક્ટર માટે રૂપિયા ત્રણ લાખ કરોડની ફાળવણી કરવામાં આવી છે પહેલી વખત ડિફેન્સ સેક્ટરમાં રૂપિયા ત્રણ લાખ કરોડની ફાળવણી કરાઈ છે જો કે બે હજાર અઢારની સરખામણીએ ડિફેન્સની સેક્ટરની સરખામણી કરવામાં આવે તો સામાન્ય વધારો કરવામાં આવ્યો છે strengthening defense and national security madam speaker our soldiers protect our borders in tough conditions they are our pride and honor સન્માન કા ખ્યાલ રખાઇન આવર ઇલેક્શન મેનિફેસ્ટો વી હેડ પ્રોમિસ્મ્પ્લીમેન્ટ વન રેન્ક વન પેન્શન દિસ વોઝ પેન્ડિંગ ફોર દ લાટ ફોર્ટી ઇયર્સ બટ હેઝ બિન રિઝોલ્ડ બાય આમ સ્પીકર પ્રીવિયસ ગવર્મેન્ટ અનાઉન્સ ઇન થ્રી બજેટ્સ बट सेंशन फाइव हंड्रेड करोड़ रुपीज इन बजट ऑफ टू थाउजेंड फोर्टीन फिफ्टीडी डिस्बर्स्ड ओवर थर्टीड करोड़ रुपीजर इम्प्लीमेंटिंग स्कीम इनपरिट पैंतीस हजार करोड़ रुपए सरकार ने पिछले वर्षो में हमारे जवानों के लिए दिए हैं वन राइट वन पेंशन के तहत the government has also announced substantial hike in the military service pay of all service personnel and special allowances given to naval and air force personnel deployed in high risk areas ચીનની સરખામણીએ ભારતનું રક્ષા બજેટ ત્રણ ગણું ઓછું છે રક્ષા મામલે સંસદીય સમિતિએ થોડા સમય અગાઉ રક્ષા સેક્ટરનું બજેટ હાલના જીડીપીના 1.56% થી વધારીને 3% કરવાની ભલામણ કરી હતી નોંધનીય છે કે અમેરિકા તેમની જીડીપીના ચાર ટકા રશિયા ચાર પોઈન્ટ પાંચ ટકા ઇઝરાયલ પાંચ પોઈન્ટ બે ટકા ચીન બે પોઈન્ટ પાંચ અને પાકિસ્તાન ત્રણ પોઈન્ટ પાંચ ટકા રક્ષા બજેટ માટે ફાળવણી કરે છે બ્યુરો રિપોર્ટ નિર્માણ ન્યૂઝ

ગુજરાતની જનતા ખૂબ ખૂબ આવકારું છું અને વડાપ્રધાન આ વખતનું આ બજેટ એ નીતિ સાપ નિયત સ્પષ્ટ અને અટલ નિષ્ઠા નિષ્ઠા પણ અટલ એ સાથેનું આ બજેટ છે કે જેમાં દેશના કરોડો ભારતીયવાસીઓમાં કિસાનો ગ્રામીણ વસ્તી અસંગઠિત ક્ષેત્રના કામદારો સંગઠિત ક્ષેત્રના કામદારો યુવાનો મહિલાઓ વેપારીઓ કરદાતાઓ બધાને આવરી લઈને કીડીને કણ અને હાથીને મણ એ પ્રકારની રાહત યોજનાઓ આપીને હું એમ માનું છું કે વડાપ્રધાને સાચા અર્થમાં સૌનો સાથ સૌનો વિકાસ અને નયા ભારતના જે નિર્માણની મૂકી છે એ વાસ્તવમાં આ બજેટમાં સ્થાપિત થાય છે આ બજેટમાં એના સંકેતો મળે છે મોદી સરકારે પોતાના અંતિમ રોજગારના બજેટમાં પશુપાલન માટે ચિંતા બતાવતા કેટલીક જાહેરાતો કરી હતી ગાયોના જતન માટે મોદી સરકારે રાષ્ટ્રીય કામધન યોજનાની પણ જાહેરાત કરી છે અને પશુપાલન મત્સ્ય ઉદ્યોગ માટે બજેટમાં સાતસો ને પચાસ કરોડની ફાળવણી કરવામાં આવતા ગૌરક્ષકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો મોદી સરકારે પોતાના અંતિમ બજેટમાં પશુપાલક માટે ચિંતા વ્યક્ત કરી હતી ને ત્યારબાદ કામધેનુ યોજનાની જાહેરાત કરવામાં આવી છે સાથ પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગ માટે સાતસો પચાસ સાતસો પચાસ કરોડની ફાળવણી થતાં ગૌરક્ષકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે આપણી સાથે જ ગૌરક્ષક છે ધર્મેશભાઈ ગામી ધર્મભાઈ શું માનવું છે આ નિર્ણય જે લેવામાં આવ્યો છે બજેટમાં ફાળવણી કરવામાં શું કહે છે પહેલી વાત તો ભારત માટે ગાય છે એ આપણું ધન છે અને એના કારણે આપણી જે આર્થિક વ્યવસ્થા છે એમાં પણ ગાયનો બહુ મોટો રોલ છે બહુ સારી વાત છે કે હમણાંની જે સરકાર છે નરેન્દ્ર મોદીની સરકાર એક ગાયો વિશે એક આયોગ બનાવવાનું નક્કી કર્યું છે એ ખૂબ જ સારી અને સરાહનીય છે જેનાથી ગાયોની ખરેખર રક્ષા થશે અને એના માટેનું જે સાડા સાતસો કરોડનું એ લોકોએ બજેટ પણ ફાળવ્યું છે તો આ લગભગ પ્રથમવાર થઈ રહ્યું છે હરેક રાજ્યની અંદર ગૌરક્ષા માટે બધા જ ગૌરક્ષકો ખૂબ સારી રીતે લડત કરતાં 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 એક દેશની અંદર બહુ સારો અને ઊંચો માહોલ બનેલો અને જેના કારણે સરકારને એવું લાગ્યું કે ખરેખર ગાય માટે વિશેષ કંઈક કરવાની જરૂર છે તો ખૂબ ખૂબ મોદી સરકારને અભિનંદન એટલા માટે આપવા પડે કે એમને ગાયો માટે ગાયો માટે એક આયોગ બનાવશે અને એ કામધેનું આયોગમાં સાડા સાતસો કરોડની ફાળવણી કરી એ ખૂબ જ સરાહનીય છે સારું છે આ શરૂઆત છે પણ આવતા સમયોની અંદર જે પણ સરકારો આવશે કે જે સરકાર છે એ એમાં ઉતરોઉતર વધારો કરી અને ગાયને એક માતા માટેનું જે આપણે ગણીએ છીએ બિરુદ્ધ એ પણ અપાવશે એવું મને લાગે છે રીતે ધર્મેશ ગામી જે ગૌરક્ષક છે છેલ્લા કેટલાક વર્ષોથી ગાયોની સેવા કરી રહ્યા છે બીજી તરફ વાત કરવામાં આવે તો જે બજેટ રજૂ કર્યું છે તેના ભાગરૂપે ગૌરક્ષકો માં પણ ખુશી જોવા મળી રહી છે કેમેરામેન અનિલ પાટીલ સાથે મયુર મિસ્ત્રી સુરત અમદાવાદને પુના ઇન્ટરનેશનલ સ્કૂલ ફરી એકવાર વિવાદમાં ફસાય છે ત્યારે મીનાનગર સંસ્કારધામ સંચાલિત સ્કૂલમાં સ્વામી દ્વારા ચાર વિદ્યાર્થીઓને લુખડની પાઇપ વડે ફટકારવામાં આવ્યા હતા જેના લઈને એનએસયુઆઈ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો અને એનું કહેવું છે કે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને માર નહીં મારવાનો સરકારી પરિપત્ર હોવા છતાં આ શાળામાં વિદ્યાર્થીઓને માર મારવાની ઘટનાઓ સામે આવી રહી છે તો બીજી બાજુ આવો કોઈ બનાવ બન્યો હોય તો સ્કૂલ મેનેજમેન્ટે ઇનકાર કર્યો હતો તો વાલીઓ આક્ષેપ કરી રહ્યા છે કે શાળાના આચાર્ય ઘટનાને દબાવવા માટે ધમકી આપી રહ્યા છે સમાચારમાં વાત કરીએ જામનગરની જામનગર જિલ્લાને પક્ષી જગત માટે સ્વર્ગ માનવામાં આવતું હોય છે જામનગરની ભૌગોલિક રચના દેશ વિદેશના યયાવર પક્ષીઓને જામનગર ખેંચી લાવે છે જે કે બર્ડ સિટી જામનગરમાં પક્ષી પ્રેમીઓને હચમચાવી ઘટના સામે આવી હતી એક સાથે ચાર રાષ્ટ્રીય પક્ષીના મૃત્યુ થતા નેપતતા પક્ષી પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો હતો ત્યારે જામનગર નજીકના જાંબુડામાં મંદિર નજીક આવેલા બીમાર હાલતમાં સાત રાષ્ટ્રીય પક્ષી મૂળ મળી આવ્યા હતા જેમાંથી ચારના મૃત્યુ નીપજ્યા હતા અને મૂળ ગંભીર હાલતમાં જોવા મળ્યા હતા ત્યારે મૃત્યુ પામેલા મોરની લાશનું પોસ્ટમોર્ટમ કરીને રાજકોટ એફએસએલ મોકલવામાં આવ્યા છે ત્યાંથી રિપોર્ટ આવ્યા બાદ જ મોરના મોતનું સાચું કારણ જાણી શકાશે ત્યારે હાલ તો પ્રાથમિક કારણોનું અનુસાર ખોરાક પણ ઝેરી અસરને કારણે મોરના મૃત્યુ થયા હોવાનું જાણવામાં આવેલું છે અમને કાલે સવારે નવ વાગે જમ્બુડા ગામનીથી ફોન આવ્યો હતો મોર માટે કે ભાઈ સાત મોર બેબાના અવસ્થામાં પડ્યા છે તમારી અહીંયાથી રેસ્ક્યુ ટીમ ત્યાં પહોંચીને તેની રેસ્ક્યુ કરી અને અહીંયા સ્થળ ઉપર જ એક મોરનું મોત થયેલું હતું અને છ મોર બેસુદ હાલતમાં અહીંયા અમને મળી આવ્યા હતા તો અમે તેને હોસ્પિટલમાં લાવીને તેની સારવાર કરી અને તે હજુ તેના સિમ્ટમ્સના આધારે વધારે પોઈઝનિંગ હોય તેવું લાગે છે અને સવારના બે મોર બીજા મૃત પહેમાં છે અને ટોટલ ત્રણ મોર મૃત છે અને ચાર મોર અત્યારે હોસ્પિટલની અંદર સારવાર હેઠળ જીવી અને બધા મોર અત્યારે ચાર મોર જે જીવી જ છે બધા સિરિયસ છે પોઈઝનિંગની હાલતમાં જ લાગે છે હવે પીએમ થયા પછી એનું મૂળ કારણ બહાર આવી ગઈ અને કયા કારણોસર મૃત થયું છે ગઈકાલે સાત મોર લેવા તમે એક મરી ગયા હતો બાકી સારવાર એટલા હતા આ પાછો રાત્રિમાં બે બીજા મરી ગયા એટલે ટોટલ ત્રણ મોર મળ્યા સાતમાંથી અને બાકી સારવાર એટલે ચાર મર્યા

ટીમે એક જ દિવસમાં અલગ અલગ જગ્યાથી બે ગાડી ઝડપી પાડી હતી બિનઅધિકૃત રીતે હેરાફેરી કરતા સાગી લાકડા પકડી પાડ્યા હતા અને બે લાખથી વધુનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો હતો છેલ્લા ઘણા સમયથી માંડવી અને તાપી જિલ્લાના અંતરિયાળ ગામોમાં લાકડાની ચોરીના કિસ્સા વધવા પામ્યા છે ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી માંડવી અને તાપી જિલ્લાના અંતરિયાળ ગામોમાં લાકડાની ચોરીના કિસ્સાઓ વધવા પામ્યા છે જેને લઈને વન વિભાગ અને પોલીસ તંત્ર દ્વારા કડક કાર્યવાહી શરૂ કરવામાં આવે તે પણ જરૂરી બની ગયું છે thank ઓછી જમીનમાં ખેત ઉત્પાદન થકીએ વધુ આવક કેવી રીતે મેળવવી તે માટેનો નવતર પ્રયોગ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા બે હજાર સત્તરના વર્ષમાં હાથ ધરવામાં આવ્યો હતો જેમાં મશરૂમની ખેતીએ નાના ખેડૂતો જ નહીં પરંતુ ગૃહિણીઓ અને નાના ઉદ્યોગકારો માટે ફાયદાકારક નીવડી હતી ત્યારે મશરૂમની ખેતી યોગ્ય માર્ગદર્શન મેળવી કરે તો તે સારી આવક સાબિત આપનારી થતી હોય છે આ છે વ્યારા તાલુકાના નાની ચીખલી ગામની અંજનાબેન ગામિત કે જેઓ સિવિલ એન્જિનિયરનો અભ્યાસ કર્યો છે તેઓ તેમની ઇજનેરીના કામની સાથે સાથે નાની જમીનમાં શેડ બનાવીને મશરૂમની ખેતી કરીને વર્ષ દહાડે સારી એવી આવક મેળવી રહ્યા છે સાથે ગામની અન્ય મહિલાઓને પણ આ વ્યવસાય થકી રોજગારી પૂરી પાડીને તેઓ સંતોષની લાગણી અનુભવી રહ્યા છે ઓ મશરૂમ ઉત્પાદન કરું છું છેલ્લે અમે ફેબ્રુઆરી સત્તરમાં કેવી કે દ્વારા એક લેખ વાંચ્યો હતો મશરૂમ માટે તો મશરૂમ એ લેખ વાંચ્યા પછી એમાં મને રસપ્રદ જાણતા હું કેવી કે માંગાઈ ત્યાં અમારા ડૉક્ટર સચિન સર વર્મા સરનો કોન્ટેક કરી અને એમની પાસેથી ટ્રેનિંગ લઈ અને માર્ગદર્શન મેળવી થોડાક ઓછા એટલે કે એક કે બે કિલો બિયારોનો અમે પહેલાં શરૂઆતમાં શરૂઆતમાં શરૂઆત કરી હતી ઘરની બાજુમાં ઓછી જગ્યાએ પાર્કિંગ હતું એ પાર્કિંગની અંદર એક નાનું શેડ બનાવીને એ બિયારણનું અમે કલ્ટિવેશન કર્યું હતું એ પાર્કિંગની જગ્યામાં અમે છેલ્લે પાંચથી છ મહિના સુધી એમાં મશરૂમ ઉત્પાદન કર્યું અને એ દરમિયાન મને પચીસથી ત્રીસ હજારની જેટલી આવક મળી હતી દક્ષિણ ગુજરાતમાં જમીન દિન પ્રતિદિન ઘટી રહી છે તેને ધ્યાનમાં રાખીને ઓછી જમીનમાં કેવા નફાકારક પાકો લઈ શકાય અથવા તો જમીન વ્યવહાર લોકો માટે એક નાના ઉદ્યોગ તરીકે મશરૂમની ખેતી કેવી રીતે વિકસાવી અને તેના થકી સારી આવક મેળવી શકે તે અંગેની ઝુંબેશ રૂપે વ્યારા સ્થિત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સફળ થઈ રહ્યું છે અને ખેડૂતો તેને અપનાવી રહ્યા છે સાથે લોક સ્વાસ્થ્ય માટે અતિ ગુણકારી મશરૂમની ખેતી કેવી રીતે કરવી તે અંગે માર્ગદર્શન આપી આ વિસ્તારના નાના ખેડૂતોને પગભર કરી રહ્યા છે ബ്യൂറി രീപോർ നിർവഹ ന്യൂസ് അത് സമാചാരോ നിർവഹ ന്യൂസ് നമസ്കാര